અને બીજું અમારે એક દુકાને જવાનું છે, એ અમારી જ દુકાન છે, સમજી લ્યો તમે. આ તમારી બેન ભાઈ ને હાલો ની મારી નહીં.
તું રેવા દે, તું રેવા દે. કોઈ વસ્તુ લેવી ને કોઈ ન લેવી, એ થાય બધી લેવી એવી. ચાલ લીરબાઈ એની મૂર્તિ એવી ગમે ગઈ, આવ્યા ભેગું તો નાથી નજર હટતી જ નહોતી થાય.
આટો દેવા તો જવું જોઈ હેકડે જોઈ.
જાવું જોઈએ આ લગભગ બધાયની. ને જો આ હે ખોડિયાર માતાજીની મૂર્તિઓ.
શાંતિબેનની હાલત 2-4 દિવસ પહેલા જ બહુ ખરાબ થઈ ગઈ હતી ખરેખર.
હા હા,
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. હાથક જેવું થયું અને જો મેં ભર્યું વારે વાહિંદા નાખી દીધા ને હે ને પાડડાને મૂકવા જાતી. પહેલાં તો ઝીણકા પાડાને પીવરાવવું પડે, આંગળી દે ને તેની મોઠી પીવરાવલા ને પછી બે પાડીઓને મૂકી દે. રમીલા ભીં દોવે હજે એક દોવે લીધી અને એકની દોવે. આજ તો મિલનની રજા હે, આજ ગણેશ ચોથ છે. ગણેશ ચતુર્થીની બધાયની પહેલાં તો હાર્દિક શુભકામના. એ છોકરાઓની જાહેર રજા હે આજ. જ્યાં પાડ્યું ઘૂમરે સળિયું આ બેયને વારો પછી લેવાનો હે. પેલા દોસ્તની જરાક પીએ લે, એકલો પીએ લે, પીએ લે, પીએ લે, હાલે પણ છટકે.
રામ રામ ને સીતારામ દૈરાની માતાજી બધાને હાજર નિર્વાહ રાખે.
ઊભો રે.
આ ઊભો હાલ
હાલ હાલો નાયલો કામ છે, એક તો હલાતું ને તો મોર મોર ધડ્યો જાય ધડ્યો જાય બોલ.
તે કઈ નહીં, અમારે છે ને જાવું દવાખાને દેખાડવા દસનું.
હા, એ ડૉક્ટરે કહ્યું હતું કે જો હમું ન થાય તો દેખાડે જજો, નકર કંઈ કારણ નહીં. પણ હમું હજી બહુ નથી થયું, ચક્કર આવતા રહીએ થોડા થોડા અને ત્રુટ બહુ થયા રાખે, એટલી કડતર થાય.
એટલે ઘુમરો મારે આજ છે શનિવાર, પાછો કાલે છે રવિવાર, તે દવાખાનું છે બંધ.
બંધ
આજ હું નીતિન કાકાની મુલાકાત લેતા આવીએ.
લે થાય,
અને બીજું અમારે એક દુકાને જવાનું છે, એ અમારી જ દુકાન છે, સમજી લ્યો તમે.
અડપ થાય તો જાય. હું કઈ હાવ 100% પાકું ને.
હા, હડપ થાય તો પાકું ને દોસ્તની જેવી
હા
અડપ એ મુજબ જાય આવશે ને કામ નથી જાય હું તો ખબર પડે રહી.
હા હાલ.
હાલો નીકળો. હાલ તો હે ને અમે દવા લે ને ભાગે આવ્યા.
હા ને
દવા લઈને મતલબ પીવાની ઓલી નહીં.
હા, એટલી બતાવવા ગયા હતા ને એ ડોક્ટરે કહ્યું કે કઈ વાંધો નથી બહુ. મેં તો કહ્યું કે એકાદો બાટલો.
નીતિન કાકાએ કીધું કે કંઈ વાંધો નથી, પાતા કીધી હતી કે એક બાટલો આપો એ કે તે હું પીએલા કે હું એક કામ કરી બારોબાર નીકળે ને આપણે આથી વાંથી મેડિકલ એક બાટલો લે અને તું મારે જાઉં કા ઓલી પાણીની બોટલ ન પીએ એને સડાવવો ને તું કે આપણે હાલી જઈએ.
કે ભેગીથી શક્તિ આવે છે ને.
હા, અને હું કહેતો હતો ને કે અમારે દુકાને જવાનું છે, અમારી દુકાનની મુલાકાત લેવા, તો છે ને દુકાનની પૂગે.
અમારી અમારી બેનભાઈ ની અમારી, તું રેવા દે, તું રેવા દે.
હા, અમારી, આ તમારી બેનભાઈ ને હાલો ને મારી નહીં. પછી એમાં તો પછી મારો ઓલી થોડીક ટકાવારી તો લાગે ને કે ન લાગે?
થોડોક લાગે લાગે, વાંધો નહીં.
તો પછી તો તમને દેખાતું હે.
આપણું મારું તારું નહીં, આપણે આપણું કરે છે.
હા, આપણું કરે.
હા, આપણું હાલો.
જો તો દુકાન આગળ દેખાણા, તમારે અડધી વાહે દેખાય ને આખે આખી દેખાડા. અને જો દુકાનના માલિકનો પરિચય કરાવવા, પરિચયની જરૂર ને તોય કરાવવા. તો જા રહ્યા, જા બેઠા ખૂણામાં ગઈ રે.
રામ રામ સીતારામ બધાને. જેએસકે ફેમિલીના જે સબસ્ક્રાઈબરો છે, જે એમનું યુટ્યુબ ફેમિલી છે, એને બધાને રામ રામ સીતારામ. અને ખાસ કરી જયેશભાઈ અને શાંતિબેન અહીંયા સુધી અમારી દુકાન સુધી આવ્યા છે, અહીંયા મુલાકાત લીધી છે. તો જયેશભાઈ, આ બધા લોકોને અહીંયા દુકાને આવ્યા પછી એક જેટલા જેટલા મિત્રો આપણે આવ્યા છે, સોશિયલ મીડિયામાંથી જેટલા આવ્યા છે, જેટલા જે કોઈ લોકો આવ્યા છે, એને અમે એક આ માતાજીની સાક્ષીએ એને એક ઈમાનદાર રિવ્યૂ આપવાનો છે.
હા હા, જી હોય એવું.
ખરેખર કે જેવું હોય એવું કહેવાનું છે. દુકાનમાં આવ્યા પછી તમને કેવું લાગ્યું છે, એ દુકાનનો માહોલ કેવો છે, મૂર્તિઓ કેવી છે, અહીંની સજાવટ કેવી છે, અને ખાસ કરી અને જે ભાવ જે છે તે પણ તમારે બીજી જગ્યાએ પૂછવાના, અહીંયા પૂછવાના. અને પછી તમને એવું લાગે કે ખરેખર આ લોકો રિઝનેબલ વેચે છે, વ્યાજબી ભાવે વેચે છે. કારણ કે અમે અમારી જાહેરાત ગમે તેટલી કરશું, અમે અમારા વખાણ ગમે તેટલા કરશું, એનો મતલબ નથી.
માણસ આવે એટલે.
ગ્રાહકો આવશે, કસ્ટમર આવશે, અમારું પરિવાર આવશે, એ આવી એના પરિવારને જઈને કહેશે કે ભાઈ અનમોલ ગિફ્ટ ગેલેરીમાં સામાન સસ્તો અને સાથે સાથે સારો મળે છે, તો એ જ અમારી સફળતા છે. જયેશભાઈ રામ રામ. ને આમ તો જયેશભાઈ અમારા મહેમાન થયા છે.
હા હા,
અમારી વાત જે છે તે જયેશભાઈ અને શાંતિબેન તમારા લોકો સુધી પહોંચાડવા આવ્યા છે. અમે બેઠા આનંદ કર્યો. જયેશભાઈ હવે શૂટિંગ ને એવું બધું કરે છે. ને મારે આ મૂર્તિઓ આજની તારીખમાં જયેશભાઈ આપવાની હોય, એટલે હું એક થોડીક વાર બીજી છું ખરેખર.
બરોબર ઓર્ડર હે કઈ.
તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ થોડીક વાર.
હા, પાકું કામ પેલા ભાઈ
હા,
આ હે ને દુકાનમાં આવ્યા ને દુકાન જેવું લાગતું જ નથી, થાય કે ઘર ક્યું હોય રૂપાળી, એવી મજા આવે ને. એ થાય કે એટલી બધી વસ્તુ હતી, થાય કે કઈ વસ્તુ લેવી ને કઈ ન લેવી, એ થાય કે બધી લેવી, એવી મસ્તીની હે બધાય.
લઈ લીજો.
હા, લે લઈએ તો થઈ હતી.
બીજું કામ
જ્યાં ગણપતિ બાપાની મલક પ્રતિમાઓ હે, બધાય ભગવાનની લગભગ હે, કૃષ્ણ ભગવાનની હે, શંકર ભગવાનની હે, જ્યાં શંકર ભગવાનની હે, હનુમાન બાપા હે ને ગણપતિ.
હનુમાન બાપા ને બધા આદિ યોગી.
આજ ત્યાં ગણપતિ બાપાનો દિવસ છે, આજ ત્યાં ગણેશ ચતુર્થી, એટલે એક ગણપતિ બાપો તો કહી દીધું મેં તો કહી દીધું બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના.
હા હા, તે કીધું ને. ઠીક હોય, ઠીક. હું રે છે ને માંદી હે એટલે જરાક
થોડુંક બોલવામાં કેવરાય છે. જો આ ગણપતિ બાપા મસ્તીના હણગારેલ છે, રૂપારા ઉપર છત્રી વાળા. જો આ રૂપારું પારણું હે, આમાં હે ને કૃષ્ણ ભગવાનની બેહાડે અને ઝુલાવવાના હોય છે. જો છે
પા જો કૃષ્ણ ભગવાન હે.
આ ઝીણકું પાણું, આ ઈથી વૈસલા વાંઘાનું અને આ સૌથી મોટું છે હેવી.
આદિ યોગી.
હા હો, શંકર ભગવાન. એટલે તમે જોયું હે તે તમને લગભગ ખબર પડે જ ગઈ હે કે દુકાન કીવાની છે. દુકાન છે ગિફ્ટની, the Anmol gift gallery. તમે જોતા હે અટાણ સુધી વિડીયો જોઈએ તો ખબર તો પડે જ ગઈ હે કે ગિફ્ટની દુકાન હે ને બધી જાતના ગિફ્ટ જડે મસ્તીના. અને મેનતા હે ને લગભગ બધાય ભગવાનની પ્રતિમાઓ જડે.
અને દુકાન તો સમજી લ્યો કે છે બિનભાઈ ની, એટલે મને ત્યાં બોલવા નહીં દે કઈ.
<laughs> ના રે ના.
મારેથી કઈ બોલાય ના તો હું શૂટિંગ વાળામાં છે આજ. ઓલી કોરાથી હમીરભાઈ પકડે અને આ કોરાથી આ અમારે બિનભાઈ ની છે કે તારું કઈ નથી કે આમ આમ તો કઈ નહીં, તોય ટકાવારી તો લે હું.
ના ના, તું એવો ડાયો ને તો અમે બે બિન ભાઈ થઈએ તોય તું ખોલીને જ દેતો. ને મળી થાય ને દુકાનમાં એન્ટર થઈને આવ્યા ભેગી તા સીધી ચા લીરબાઈ એની મૂર્તિ એવી ગમે ગઈ. આવ્યા ભેગું તો નાથી નજર હટતી જ નહોતી, થાય કે આ તા એક લેનો જ જાવી. એક આ લીરબાઈ માની મૂર્તિ હે, કૃષ્ણ ભગવાનની હે, એ બે બહુ મસ્તી ને.
હા.
આ લીરબાઈ માની મૂર્તિ હોય ને એમાં ત્રણ પ્રકારની મૂર્તિ હોય. એક તા જો આ એકદમ હણગારે લીરબાઈ આવી ને કાચની પેટીમાં ને અંદર, હા, અંદર લાઈટો વાળી, રિમોટ વાળી લાઈટો હે.
અને પાછી લાઈટ હોય છે રિમોટ વાળી.
ને બીજી એક ઓલી છે લીરબાઈ માની મૂર્તિ, એમાં કાચની પેટીમાં આવે ખાલી, એમાં લાઈટ નો આવે.
આ એક મૂર્તિ આ હા પ્રકાર ને એમાંય ફેરફાર જોતો હોય તો થઈ જાય.
હા, કરે આપે. અને એક આ છે, આ હાદા હાદો હણગારી હાદી પ્રતિમા.
આ હાદી મૂર્તિ, આ હાદી પ્રતિમા.
આ બધી હાદી પ્રતિમા કરવાનું થાય
અને આમાંય પણ કાચની પેટી વાળું ને એ કંઈ કરવાનું થતું હોય હાદી મૂર્તિમાં તો એ પણ હાદી પ્રતિમામાં તો એ પણ થઈ જાય.
કરે આપે. અને આમાં ઓઢણાનો ને કલર કે આ હણગારનો કલર ને કઈ બદલાવવો હોય તો એ પણ બદલાવે આપે. એ કે આપણી મોટી ઓર્ડર દેવો પડે તો એ પ્રમાણે એ બનાવી દે આપણી.
એ પણ ઓર્ડર મુજબ
ને જો આ હાથનું બનાવેલ હે તે જો આ ગણપતિ બાપો હે, દોરીથી અહીંથી હા બનાવેલ હે.
હાથ બનાવટ દોરીની ગામડાની.
આ અમીરભાઈ મગાવ્યું.
અને જો હાથની બનાવટનું તમે જોવો હોય બરોબર તો એમાં કોઈ પણ આ જો આસનિયા હે અને આ ટોડલા ને એ બધુંય છે.
કેવું મસ્તીનું. હા, ને સાંકડા ને આ પેલા બના માં ને એ બધા લગભગ બનાવતા એ જૂનવાણી સિસ્ટમ અટાણે પાછી આવી.
તો જૂનવાણી સિસ્ટમ પેલા બહુ બનાવતા, હા એ પાછી આવી.
હા
અને જે બીનું હે ને જે બનાવતો હોય હાથ બનાવટ જે આ રીતના ભરતકામને દોરીથી બનાવટને જે કરતા હોય એની ઈચ્છા હોય તો અમીરભાઈનો સંપર્ક તમે કરે શકો. નંબર તો આપેલ જ છે.
હા, નંબર તો આપેલે જ હે વિડીયામાં. આ જો મીંદડી મસ્તીની, માયાની બહુ ગમે ને, પાછી બોલતી મીંદડી હે હો આમાં.
મીંદડી ઠીક દબાવીએ એટલે બોલે કે ખરીદી કરેલી હતી.
હા, સાઈડમાં રાખે લીધું હો.
વાહ
લેવાનું જોઈ ને, ગમે ના જાય કીક તો લેવાનું જોઈ ને.
વાહ,
આ કેવી મસ્તીની હાદી એકદમ અસલની હે. સ્પેશિયલ અમારે હે ને હાડી વાળી બાયું હાટું જ છે આ.
ઠીક હાડી વાળી બે વાળું કઈ
ને આજર ઉપર આ ફૂલઝાડ હે ડેકોરેશન કરવા હાટું.
મેરામ ગાય હે એને બધાને ખબર જ હે ને.
હા, હું ને પૂગી ને મેરામાંથી અવારી મારે ખોટ ગઈ એક.
હા
ઈ તો કઈ વાંધો ને જી મેરામાં ચડતું હોય મોસ્ટ ઓફ વસ્તુ હણગારની બધી આ અમીરભાઈ ના ચડે એટલી લગભગ લેવાઈ જાય આજ.
અને આ બીજું કામ કે રિઝનેબલ ભાવમાં હાવ.
હા હા, ને બર્થડે સેલિબ્રેશન કરવાની લગભગ બધી વસ્તુ આ જડે ચાહે.
જો
રૂપારી ચા ટોપિયું ને હેપી બર્થડે લખવાનું ને ફુગા ને બધું.
હા, ઓલું કામ તોરણ ને બધું છે અવેલેબલ.
હું જો પહેરેલા
તારો નેત
હું તો એક દી મારો.
એટલે એક દી તો બધાય ન હોય.
ને આ ભીત ઘડિયાળું બધી અલગ અલગ છે, મસ્તીની કેવી છે. આ જરૂર ડાયમંડ વાળી ફરતા ડાયમંડ ઠીક તો એ ગમે.
જો એ ડાયમંડ મને તો આ ગમે, શ્રીરામ વાળી આખે આખી આવે ને, જો બધું ભેરું આવે જાય, પ્રતિમા આવે જાય ને ઘડિયાળ આવે જાય,
હા, શ્રીરામ વાળી, ભગવાન વાળી. હા, ટાઈમ આપણી ટાઈમ જોવો હોય તો ટાઈમ તો જોવો જોઈએ, તો ટાઈમ ભેગા પાછા ભગવાનના દર્શન થઈ જાય ને, બે કામ થાય કઈ રીતે.
દર્શન થાય. એ અમીરભાઈ મગજ તા હારું માર્યું, વાંધો નથી.
હા, અમાર બેનભાઈ મગજ તમે અલગ છે.
હા, એ મને ખબર છે. ઓકે,
ને આ થેલા બેગ રાતે રાતે જોઈ.
રાધે રાધે. ભરત કામ વાળા
હા, હાથના ભરત કામ વાળા છે. આ બધું હાથનું ભરેલ હે. ને આપણે આટો દેવાને જવું હોય ને તો આમાં હે ને જવું જોઈએ.
આટો દેવા તો જાવું જોઈ, એકડે જોઈ.
આ લગભગ બધાયની જાજા દીનું કરીને જવું હોય કે થોડા દીનું કરીને જવું હોય, ઠેલો તો છોકરા હોય એટલી ભરવાનો જ હોય. ને આ પંચ છે, આ બધા હાથના જ છે. જો આ એક મોટો તમે લઈ લીધો અને આ છે ઝીણકાઈથી ના ના આ હે ઊભા.
હા, તે એક તો ખરીદી કરી લીધી. હા, મોબાઈલ રાખવાના.
હા, સવો ન પડે જાય ટીંગાડવાનો. હા, મોબાઈલ રે જાય ને રૂપિયા ને બધું રે જાય એમાં. પછી આ છે બધા અલગ અલગ છે, એક જ ડિઝાઇન ને બધા એમાં નોખી નોખી ડિઝાઇન છે.
વેરાયટી જાજી બધી છે. પછી આ ઠીક, એ અલગ છે ને.
ઈ પસંદ છે. આ હાથની બનાવટના હે,
મને તો એમાં કાં ખબર પડે, જે રાખતા હોય ને ખબર, બાઈને ખબર હોય કે મને પડે.
આ હાથની બનાવટના હે અને આ ઓલા છે. ને આ સબિયું હે, જો આ રાધે કૃષ્ણ હે, આ રાધે કૃષ્ણ હે, આ ગણપતિ બાપા હે. એકદમ મસ્તી ના જોવે નથી થઈ કે
લે નાખી ને ઘરમાં આપણા રાખી દઈએ.
લે લીએ રાખી દઈએ. ને ઓલું જો મસ્તીનું ઝાડવું કેવાનું હે
ડાયમંડ વાળું એ છે હોનાનું જાડવું.
ઉનાળું.
અમીરભાઈ રાખ્યું હોય કે કોઈની છે ને હોનારા પાસે ન જવું હોય.
હા, ને જો આ રહી હો, દેખાય તારું મોતોણી નથી દેખાતું?
ના ના, નથી દેખાતું.
આ જો આ ભરેલ હે હાથનું શેરી કમન અંદર આ રહી હો ફિટ કરેલ હે.
ઠેક, બરાબર. એ મી નહોતું જોયું પાછું.
આ પાંચ, આ પાંચ
હા, એ હા, એ તો બાયુની વસ્તુ હોય એટલે તો પતે ગયું પછી.
ખંભે નાખવાનું પતે કામ જાય.
એ અમીરભાઈ સમજે જ રાખ્યું બધું.
એ એક લેવા આવી એનામાં શિયાર લઈને જાય.
ચાલો.
ઈ તોરણ છે, ઈ પણ હાથનું બનાવેલ છે. ઓલા ગણપતિ બાપુ નતા હાથના બનાવેલ, ઈ જ રીતના બનાવેલ છે દોરીનું હાથીથી.
દોરીની બનાવટ છે ને.
જો આ શ્રી કૃષ્ણ ભગવાનના વાઘા અલગ અલગ બધા હે, શણગાર ને બધું ભેગું જ આવે.
શણગાર ને બધું.
ને આ મુગટ છે રૂપારા ઝીનકા ઝીનકા.
શણગાર રાખો જડે જાય.
હા,
પછી આ લાભ શુભ મેલું કા શ્રીનાથજી ભગવાન.
આ રે ને ચા કુંડિયામાં નાખવાના, કુંડિયામાં ડેકોરેશન કરવાના.
રાખવાના ડેકોરેશનના.
બધા અલગ અલગના અલગ અલગ પથ્થર કીએ તો અલગ અલગ પથ્થર,
સખલા.
હખલા અલગ અલગ આકારના.
માર્બલ ટાઈપના ડેકોરેશન.
ને આ બધું હોમ ડેકોરેશનના ગિફ્ટ બધા, એટલે કે ઘરની શણગાર કરવાનો અહીં આ બધાયની.
ઘરના ડેકોરેશન. હા, થોડી જે મગજ.
હા, આર્યામાં ન બાયું શણગાર કરતી હોય એ બધા વાંય છે, પણ આ બધી ભગવાનની પ્રતિમાઓ હે વધારે.
વધારે, હા, ઈ જ છે બધી.
હા, ને આ બધા ગિફ્ટ હે, લગભગ ગિફ્ટ જ છે ને બધા.
હા, એ ગિફ્ટ જ કહેવાય, પણ ડેકોરેશન એ આવે જાય ને એમાં.
હા, અચ્છા મસ્ત. ને જો આ હે ખોડિયાર માતાજીની મૂર્તિઓ, આ બે ઓર્ડર દીધેલ હે, બાય ચા તૈયાર કરીને મૂક્યું, એવા આવવાના જ છે.
અત્યારે આગળ અમીરભાઈ કરતા થઈશ.
હા, અને આ નાની મૂર્તિ હે અને વાંસે મોટી ખોડિયાર માતાજીની મૂર્તિ, આપણા પોતાના ખોડિયાર.
હા, આપણા પોતાનો.
ને મેન તો ખાસ આ છે, આ તો ભૂલાય જ કું, અહીં જોવે લીધું તું આવે ને રામદેવ પીર ભગવાનની મૂર્તિ હે, કેવડી જો મોટી મોટી હે રૂપારી. એ થાય કે આકડી બોલીએ બધી મૂર્તિ એવી મસ્તીની હું આ હણગારેલ હે ને બનાવેલ હે કે થાય કે આકડી બોલીએ કામ હા હા સાચી લાગે.
અને હેવ છે ને, હું તમને આખે આખી વેરાયટી દેખાડા, આખી દુકાનમાં કામ કામ છે ને એ બધું શોર્ટ ફોર્મમાં તમને આખે આખું દેખાડા, અવેલેબલ આ કામ કામ છે ને એ બધું તો મ્યુઝિક સાથે એ એક સિનેમેટિક ઝીણકો કંઈક જોવો, મજા આવી છે.
અને હમીરભાઈ, આપણે એક મારે ખાસ એ પૂછવાનું હતું કે આપણે આ શોપ તો છે જ બરોબર, આપણે આ પોરબંદરમાં, તો પોરબંદર જિલ્લા બહાર આપણે સમજી લ્યો ધારો કે રાજકોટ છે, અમદાવાદ છે, વડોદરા છે, આગળ ઓનલાઈન ડિલિવરી એ રીતના કે તમે ડિલિવરી પુગાડો કે નથી પુગાડતા ડિલિવરી?
બિલકુલ જી ભાઈ. જયેશભાઈ, એમાં એવું છે કે કદાચ ઓર્ડર હોય તો અમે અહીંથી એને ત્યાં સુધી પહોંચાડવાની જે કંઈ પ્રોસિજર હોય એ કરી દઈએ.
હમ. હા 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 હા,
પણ વસ્તુ એવી બને ભાઈ કે અહીંથી કાંઈ લાંબા ઓલામાં જો મોકલવાનું હોય, અમારા તરફથી અમે બેસ્ટ ટ્રાય કરી બેસ્ટ પેકિંગ કરીને મોકલાવતા હોય, પરંતુ ક્યાંય જો રસ્તામાં કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો પછી નથી અમને પોહાતું, નથી અમારા ગ્રાહકોને પોહાતું.
બરોબર. હા હા હા, ગ્રાહકને પોહાતું. હા
પણ અમે તો ખાસ આગ્રહ એવો રાખીએ કે તમે શોપ ઉપર આવો, શોપ ઉપર આવી તમારી નજરે જુઓ માતાજીને, અગર તો તમારા રિલેટિવ કોઈ પોરબંદરમાં હોય એમને મોકલો કે વ્યવસ્થિત ત્યાં પહોંચાડી શકે.
હા, જોવો. હા, એ 100%. હા હા હા
જોકે ઘડીકમાં કાંઈ 99% કાંઈ નથી થતું, પરંતુ 1% કોઈ પણ કાંઈ પ્રોબ્લેમ થાય તો પછી આપણા બે ગ્રાહક માટે અને અમારા બે માટે અઘરું પડી જતું હોય ખરેખર.
હા હા,
પણ બીજું જયેશભાઈ, મારે એક બીજી ખાસ વાત કરવી.
બરોબર.
હમણાં માતાજીના નવરાત્રિના નોરતા આવે છે અને એ ટાઈમમાં ખાસ કરીને આપણી જે દીકરીઓ રમતી હોય, મને પોતાને ખ્યાલ છે, મેં પોતે મારા ગામમાં વર્ષો સુધી નવરાત્રિનું સંચાલન કર્યું હોય, નવરાત્રિમાં સહકાર રૂપે જે કંઈ મારાથી થયું એ સેવા પણ આપી છે.
હા હા હા, બરોબર.
તેમાં આપણે સામાન્ય રીતે છઠ્ઠે સાતમે નોરતે આપણે ઇનામ લેવા નીકળીએ, બરાબર?
પૂરું થવું થવું થાય તાર.
હા, અને પછી પ્રોબ્લેમ ખરેખર એવો આવે છે કે સેમ વસ્તુ આપણને મળતી નથી.
હા, બધાયને એવું દીકરીઓ બધી રહ્યું હોય.
હા, બિલકુલ બિલકુલ.
હા, એની બધાયને એક હરખું પૂરું પાડવું ને પછી.
50, 40, 50, 60 દીકરીઓ આપણા ગામમાં રમતી હોય તો પહેલો પ્રશ્ન એવો આવે કે 10 10 જાતની આપણે અલગ અલગ પ્રકારની 4-5 પ્રકારની વસ્તુ લઈને જઈએ, પછી દીકરીઓ જે છે એ બાળક કહેવાય ગમે તોય.
હા હા હા, બાળક કહેવાય.
હવે એને તમે ગમે એ વસ્તુ ગમે એ આપે ને તો બીજાને એવું હોય ને સારું લાગે, એમ થાય કે મારે આ મારા કરતાં ઓનું સારું હોય એવું લાગે.
હા, સારું લાગે. હા હા, આપણે એવું કઈ મનમાં ન હોય પછી થાય.
હા, બિલકુલ બિલકુલ. અને એમાં આપણે દીકરીઓના આશીર્વાદ કરતાં થોડોક એનો આત્મો જે છે ને દુઃખી થાય એવું લાગે આપણને.
હા, આપણે રાજી.
એટલે અમારો એક એવો આગ્રહ છે આમાં વેપાર ધંધા બિઝનેસની વાત સેજેય નથી, એ મગજમાં રાખે બધા એમ ભાઈઓ જે છે એ.
હા હા
પણ અમારો એવો આગ્રહ છે કે તમે અમને કદાચ 10 દી અગાઉ નવરાત્રિ પહેલાં કહી દો કે અગર તો જેટલે તમને અનુકૂળતા હોય એ પહેલાં અમારો કોન્ટેક કરો કે ભાઈ અમારે 25, 50, 100 પીસ આ રીતના એટલા બજેટમાં જોઈએ.
હા હા હા, ગમે એ ઓલા ના.
દાખલા તરીકે જો આના 250 રૂપિયા છે, આ હું કિંમત હું કહી દઉં, હું આપણે કોઈ આમાં કોઈ ઓલું રાખવાનું નથી, બરાબર?
હા બરોબર. હા હા, તો ખ્યાલ આવે.
હા, તો આવી વસ્તુઓ દીકરીને દેવી હોય અગર તો તમારું કેવડું બજેટ છે ત્યાં સુધી 200-300 રૂપિયાથી લઈને 2-3 હજાર સુધીની 5,000ની વસ્તુ તમારે જોતી હોય તો એકથી વધારે ક્વોન્ટિટીમાં આપણે મગાવી શકીએ, મળી શકે.
હા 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 હા
અને આપણે જે દીકરીઓને એમ કહેવાય કે સેલેજી બધાને સેમ જે વસ્તુ આપણે કરવી છે એ આપણે કરી શકીએ.
હા
બધાય ખાસ આપણા વિસ્તારમાં તો ઠીક, આજુબાજુમાં જે કંઈ લોકો નવરાત્રિનું આયોજન કરતા હોય, જે સંચાલકો હોય, 9879308444 મારા આમ તો નંબર છે બધા પાસે.
હા, અને આ ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોમાં પણ અમીરભાઈના નંબર દેખાડ નાખી દઈ.
જી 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 આપજો. અને અંતમાં મારે જયેશભાઈને અને અમારે શાંતિબેનને ખાસ કહેવાનું કે ઓપનિંગમાં અમારે થોડુંક એવા સંજોગો ઓલા થઈ ગયા હતા કે બધાથી નથી પહોંચાણું.
સંજોગવશ ન પુગાણું અમારાથી.
તો આજે આટલા દિવસથી ખરેખર મને હામો ફોન કરીને કે ભાઈ અમે આજે આવીએ, વચ્ચે એક બે વાર મેં કીધું કે ભાઈ જારવો થોડાક દિવસ, પણ ખાસ એમનો આગ્રહ હતો અને ખાસ આવ્યા છે. અને તમે વિડીયોમાં જોયું હશે શાંતિબેનની હાલત 2-4 દિવસ પહેલાં જ બહુ ખરાબ થઈ ગઈ હતી ખરેખર, પણ છતાં પણ આજે પણ દવાખાને આવ્યા છે અને મારી દુકાન સુધી આવ્યા છે.
હા હા.
શાંતિબેન, જયેશભાઈ, ફરી એક વખત તમારા બેનો દિલથી આભાર.
તો છે ને ભાઈ સાડા શિયાર જેવું થવા આવ્યું ને અમે આગળ શિયારક વાગે પી ગયા. પછી આ આવે ને આગળ બપોરા કર્યા અને દોશી દવા પીધી, ગોરિયું પીધી માંથી લઈ આવ્યા હતા નીતિન કાકાને દવાખાનેથી. મારે કહેવાનું એવું હતું કે અમે મેરો કરવા ગયા હતા ને, મેરો મતલબ આનંદ મેરો પોરબંદરનો પાછો ચાલુ થયો હતો ને, જે પાછળથી મેન મેરો કેન્સલ થયો હોય પછી તમે શિયારી છોકરા મેરો કરવા ગયા હતા, હું, દેવસી, વિરમ ને કેતન. તો એ વિડીયો છે ને આ જેએસકે પ્લસમાં હું સાંજે 6:30 વાગે એ વિડીયો આવી ગયા, તો કોઈની ઈચ્છા હોય જોવાની તો ઘૂમરો મારજો.